હલો ફ્રેન્ડ્સ ધાનો ધ કિચન હાઉસ માં તમારું સ્વાગત આજે આપણે બનાવશું ગરમીમાં ઠંડુ ઠંડુ પીવાય તેવું લજ્જિત તેવું દૂધ શરબત બનાવવાના છે અને હજુ સુધી જો તમે મારી ચેનલને ને ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો લાઈક કરજો શેર કરજો જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી સૌપ્રથમ આપણે એક તપેલી લેવાની છે તેમાં મેં એક લિટર જેટલું દૂધ લીધેલું છે ફૂલ ફેટ વાળું જ લેવાનું છે હવે તેને આપણે સરસ રીતે ગરમ કરવા મૂકી દેવાનું છે એક આવે ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે હવે એક ઉપરો આવે ને દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે એક વાટકી લેવાની છે તેમાં આપણે ત્રણ થી ચાર ચમચી જેટલું દૂધ એડ કરવાનું છે હવે તેમાં આપણે બે થી ત્રણ ચમચી જેટલો કસ્ટર પાવડર છે તે એડ કરવાનો છે હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી દેસુ ગાંઠા ના પડે તેનું ખાસ ધ્યાન રાખજો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો બેટર તૈયાર થઈ ગયું છે હવે અહીંયા દૂધ પણ ગરમ થઈ ગયું છે એક ઉભરો આવી ગયો છે તમે જોઈ શકો છો હવે તેમાં આપણે કસ્ટર્ડ વાળું દૂધ ધીમે ધીમે એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે એકી સાથે આપણે નથી એડ કરવાનું આવી રીતના ધીમે ધીમે એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું એક સાથે નાખશો તો ગાંઠા પડવા મળશે અને તરત જ ઘટ થવા લાગશે એટલે આવી રીતના આપણે ધીમે ધીમે એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું હવે તેને આપણે થોડીક વાર માટે સતત હલાવવાનું જ છે હવે તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે ગળાશ તમે વધઘટ કરી શકો છો હવે તેને ઘટ થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે બહુ ઘટ પણ નથી કરવાનું અને બહુ પતલું નહીં તેવું જ આપણે દૂધ તૈયાર કરવાનું છે તમે જોઈ શકો છો આ દૂધ તૈયાર હવે થઈ ગયું છે હવે તેને આપણે થોડીક વાર માટે ઠંડુ થવા દેવાનું છે ત્યાં સુધીમાં આપણે પેસ્ટ બનાવવાની છે અહીંયા મેં એક વાટકી જેટલી બદામ લીધેલી છે એક વાટકી જેટલા કાજુ લીધેલા છે બે થી ત્રણ ચમચી જેટલી ખસખસ લીધેલી છે અને એક વાટકી જેટલા મગજ તરીના બી લીધેલા છે તેને મેં ગરમ પાણીમાં પંદરથી વીસ મિનિટ માટે પલાળીને રાખેલા છે જો તમારી પાસે સમય હોય તો કલાક સુધી તમે પલાળીને રાખી શકો છો હવે બદામમાંથી આપણે ઉપરની સ્કીન છે તે કાઢી નાખવાની છે આ પેસ્ટને તમે બનાવીને ટાઈટ કન્ટેનરમાં ભરીને રાખી શકો છો ફ્રીઝમાં હવે એક મિક્સર જાર લેવાનો છે તેમાં આપણે જે ફોલેલી બદામ છે તે એડ કરી દઈ જુના ટુકડા છે તે પણ આપણે એડ કરી દેવાના છે તેનું પાણી કાઢી નાખવાનું છે મગજ તરી બી છે તે પણ આપણે એડ કરી દઈ અને ખસખસ છે તે પણ આપણે તેમાં એડ કરી દઈ સરસ રીતે પલળી ગઈ છે તમે જોઈ શકો છો ત્રણ થી ચાર નંગ એલચી લેવાની છે આખી લેવાની છે તે પણ આપણે એડ કરી દઈ અને હવે ઢાંકણ ઢાંકીને આપણે પેસ્ટ તૈયાર કરી લેશું જરૂર લાગે તો બે ચમચી જેટલું તમે પાણી એડ કરી શકો છો તમે જોઈ શકો છો સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે હવે અહીંયા દૂધ પણ એકદમ ઠંડુ થઈ ગયું છે તમે જોઈ શકો છો બસ આવું દૂધ રાખવાનું છે આપણે હવે તેમાં આપણે જે બનાવેલી પેસ્ટ છે તે ત્રણ થી ચાર ચમચી જેટલી અત્યારે આપણે એડ કરી છે આ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે તમે જરૂર એકવાર ટ્રાય કરીને પીશો અને આ ગરમીમાં ઉનાળામાં પીવાની ખૂબ જ મજા આવે છે અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દેસું જો તમે હોળી રમીને થાકી ગયા હોય અને આ શરબત જો મળી જાય તો ખૂબ જ એનર્જી આવી જશે હવે અહીંયા મેં ખસનું સિરપ લીધેલું છે તમે જોઈ શકો છો તે પણ આપણે એડ કરવાનું છે અત્યારે હું ત્રણથી ચાર ચમચી જેટલું એડ કરી રહી છું પછી જરૂર લાગે તો ફરીથી આપણે એડ કરશું અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું તમે જોઈ શકો છો તેનો કલર સરસ આવી ગયો છે અને બધું સરસ રીતે મિક્સ પણ થઈ ગયું છે હવે તેમાં આપણે બે થી ત્રણ ચમચી જેટલી મિક્સ કલરની તૂટી ફૂટી આવે છે તે પણ આપણે એડ કરી દઈ હવે આ દુષ્ શરબત તૈયાર થઈ ગયું છે હવે તેને આપણે સર્વિંગ ગ્લાસમાં જ લેવાનું છે ગ્લાસમાં આપણે પેલા બરફ એડ કરવાનો છે અને જે બનાવેલું ઠંડુ ઠંડુ શરબત છે તે આપણે તેમાં એડ કરી દઈ વખતે ધૂળેટી ઉપર તમને મારો વિડીયો અને મારી રેસિપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો હવે આ સર્વિંગ ગ્લાસ ભરાઈ ગયા છે ઉપરથી આપણે પિસ્તાથી ગાર્નિશ કરવાનું છે હવે આ દૂધ સરબત ઠંડુ ઠંડુ તૈયાર થઈ ગયું છે તો કેવી લાગી આજની મારી આ રેસીપી તમે જરૂરથી લાઈક શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ કરજો ફરી મળીશું અવનવી રેસીપી સાથે ત્યાં સુધી આવજો